સો ગાઈસ, ફાઇનલી આવી ગયો છું ખેતરમાં અને ખેડી રહ્યું છે ટ્રેક્ટર.
ખાતર નીકળ ભર દી તો જે को ले भाड़िया ले मिले तुमने को પાવડો તો પાવડો તમને ઓલો કંપની
સો ગાઈસ, અત્યારે આવી ગઈ ચૂકી છે વરસાદ. Hey guys, welcome back in my YouTube channel. કેમ છો બધા? I hope મજામાં હશો અને હું પણ મસ્ત મજામાં. આજના નવા વિડીયોમાં મતલબ કે ફૂલ ડે આજે ટ્રેક્ટર ચલાવવાનું છે આપણે, કારણ કે આજે કરવાનું છે મતલબ કે ખેડવાનું કામ, એટલે મતલબ કે ટૂંકમાં ખેતીનું કામ કરવાનું છે અને આજે ખેડવાનું છે, કારણ કે એક બે દિવસની અંદર વરસાદ આવવાની ફૂલ શક્યતા છે, એટલે આજે ખેડી નાખવું પડશે અને મસ્ત મજાનું ખેડીએ છે આજે. અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચાલો આજનો બ્લોગ કન્ટિન્યુ કરીએ. નવા હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી જોવો આપણો ફૂલ વીડિયો. સો ગાઈસ, તો અત્યારે આવી ચૂક્યું છે ટ્રેક્ટર ખેતરમાં ખેડવા માટે, પણ એના જે પાના છે દાંતિયા, એ દાંતિયા ઘસાઈ ગયા છે. તો હવે પાના પકડ લઈને ફરી ફોન આવ્યો છે કે પપ્પાનો કે ખેતરમાં આવી જા, દાંતિયા આપણે ચેન્જ કરવાના છે. તો ચલો ફાઇનલી દાંતિયા બાતિયા ચેન્જ કરીએ એના, અને શું કહે છે એ તો ખેતરમાં જઈને જ ખબર પડશે. બટ બાકી ખેતરમાં અત્યારે ફૂલ બધા ખેતરો અત્યારે ખેડવાના છે, તો એના માટે ટ્રેક્ટર ફાઇનલી બોલાવ્યું છે. લગભગ આખો દિવસ નીકળી જશે ટ્રેક્ટરને ખેડતા, એટલે આપણી જમીન છે. તો અત્યારે ખેડવાનું કામ ચાલુ છે ત્યાં. સો ગાઈસ, ફાઇનલી આવી ગયો છું ખેતરમાં અને ખેડી રહ્યું છે ટ્રેક્ટર. મન બરોબર આ દેખો બિલકુલ ખેડાતું નથી. તો હવે દાતરા ચેન્જ કરીએ.
ખાતર નીકળ ભર દી તો જે को ले ભાડિયા લે મિલે તમને કો પાવડો તો પાવડો તમને ઓલો કંપની વાળો બોલતો તમને મળી જતો પાવડો વેચાલે.
તો દોસ્તો, ફાઇનલી હવે ચેન્જ કરી નાખીએ આપણે આના દાંતિયા, મતલબ કે આને શું કહેવાય, મેં તમે તો હળ કહીએ છીએ પણ આના દાંતિયા કહે છે કે દાંતી કહે છે બસ. તો એના દાંતરા આપણે ચેન્જ કરવાના છે.
હા, પાવડો લેવા કોણ જાય?
ઉપરથી ખાલી નીચેની સાઈડ પલટાવવાના છે અને નીચે બોલ નાખી દેવાનો છે, એટલે ચેન્જ થઈ જશે.
આ એમ ચાલે તો જાય કોણ લે? બરાબર જતું હે. બે વસ્તુ તને મોંઘી બરાબર.
બાકી મને ચડી ગઈ પગ પર કીડી અને હું લાગી ગયો પાડવા. તો દોસ્તો, અત્યારે મને ખેડવા માટે આવી ગયું છે, તો હું ખેડી રહ્યો છું અત્યારે. તો દોસ્તો, અત્યારે હવે હું ઉતરી ગયો છું ટ્રેક્ટર પરથી અને બીજા ભાઈ બેસી ગયા છે, મતલબ કે એક કાકા છે એ બેસી ગયા છે હવે ટ્રેક્ટર પર, એમનું ટ્રેક્ટર છે અને હું ચલાવતો હતો. લગભગ મેં ત્રણ ચાર ખેતરો ખેડ્યા, હવે એ ખેડે છે. અને અત્યારે લાગે છે કે છે ભૂખ, તો બાર વાગ્યા છે સમથિંગ, એટલે ખાવા જઈએ અને એ ખેડશે, હું આવીને પછી ફરી પાછો ખેડીશ.
દોસ્તો, ફાઇનલી અત્યારે પતી ગયું છે આપણે, મતલબ કે ખેડવાનું કામ ફાઇનલી કમ્પ્લીટલી પતી ગયું છે અને અત્યારે હું આવી ચૂક્યો છું ઘરે અને નાઈન બિલકુલ ફ્રેશ થઈ ચૂક્યો છું. સો ગાઈસ, અત્યારે આવી ગઈ ચૂકી છે વરસાદ, તો જોરદાર વરસાદ પડ્યો છે બહાર. સો દોસ્તો, આ તો આપણો વીડિયો વીડિયો કેવો લાગ્યો? વીડિયો પસંદ આવ્યો, થોડોક પણ પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમારા ભાઈને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છે જલ્દી નવા વીડિયો સાથે, નવા બ્લોગ સાથે. તબ તક કે બાય, જય હિન્દ, જય ભારત, બાય, ટેક કેર.